રહીતાબેન મારું નામ.
હમ.
પછી મને સતત, હું જ્યારે બાથરૂમમાં નાહવા ગઈ ને ત્યારે ઊભી ન થઈ શકી ને ઓચિતાનો દુખાવો એવો થઈ ગયો હતો ને કમરમાં થઈ ગયો હતો અને પગ જ હચોળો નહોતો ઉપડતો મારો.
હમ. હમ હમ. કઈ જગ્યાએ? હમ. બરોબર.
અંદર ગઈ ને તો ચાર પગે હું ગઈ હતી અંદર, ઘરમાં ગઈ ત્યારે બાથરૂમમાંથી.
હા હા. હા, બરોબર.
પછી હચોળી ઊભી જ નહોતી શકતી.
હા હા.
પછી એમ બતાવવા ગયા તો અહીંયા સાહેબે ફોટા બેક પાડ્યા, એમાં કાંઈ આવ્યું નહીં.
બરોબર.
પછી અમે એમઆરઆઈ કરાવ્યું એટલે એમાં આવ્યું તો એ કે તમારે કરોડરજ્જુમાં હે ને એ થઈ ગઈ, ઘસી ગઈ, નીચે આવી ગઈ છે કે એમાં નસ દબાય છે કે એ પછી કે તમારે ઓપરેશન કરાવવું પડશે કે.
હા. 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 હમ. બરોબર. બરોબર.
પછી ઓપરેશનમાં તો મારી ના હતી. મેં કીધું હું ઊભી રહી શકતી નથી અને કીધું ઓપરેશન મને બીક લાગે છે, એટલે કીધું ઓપરેશન નથી કરાવવું.
બરોબર. બરોબર. પછી? હમ.
પછી મારા બાબાએ ફોન કર્યો, એના જે હતો ને જુનિયર મિત્ર હતો એને, તો એ કે હું તને કે સરના નંબર દઉં, તું અહીંયા કણે જા, અમે રાજકોટ બતાવવા ગયા ને ત્યાં તું પહેલાં બતાવી લે કે શું સરનું કહેવાનું થાય છે કે એમ.
મિત્રને, હા.
એટલે અમે અહીંયા કણે ગયા ને તો એ સરે મને કરાવીને તો અહીંયાથી મને તરત જ સારું થઈ ગયું થોડુંક એમ.
રાજકોટ ફિઝિયોફિટમાં તમે સારવાર લીધી.
હા,
બરોબર.
એટલે અહીંયા સરસ થઈ ગયું. નકર હું ગઈ ત્યારે શહેરમાં ગઈ હતી અને જ્યારે હું હાલીને પછી હાલતી થઈ ને ત્યારે હાલીને હું ગાડીમાં બેસી ગઈ.
બરોબર. બરોબર. ગયા હતા ત્યારે વ્હીલચેરમાં ગયા હતા, પછી હાલીને આવ્યા.
હા, એટલે ગાડીમાં બેસી ગઈ અને તે પછીનું મને અત્યારે સારામાં સારું છે એમ.
બરોબર. હા, પછી આમ પેલા બે મિનિટ ઊભું નહોતું રહેવાતું, હવે?
બે મિનિટ નહીં, એક મિનિટ ઊભું નહોતું રહેવાતું એમ, એટલો દુખાવો થતો એમ.
બરોબર. અને હવે? હવે ત્રીસ મિનિટ
અને હવે હવે અત્યારે તો હું અડધી પોણી કલાક ઊભી રહી શકું છું.
કોઈ જાતની કંઈ તકલીફ કાંઈ જ નહીં હે?
ના, કોઈ જાતની નથી, કાંઈ જરાય નહીં,
સરસ.
બેસવામાં.
બેસવામાં નહીં જરાય.